જનતાના પૈસાના ધુમાડાનું મોટું ઉદાહરણ જોવા મળ્યું ભુજમાં. કેમ કે પહેલા પાલિકાએ 8 કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો બનાવ્યો અને આ જ રસ્તાને Gujarat ગેસ એજન્સીએ ખોદી નાખ્યો. આજથી 8 મહિના પહેલા એટલે કે માર્ચ મહિનામાં શહેરના રઘુવંશી વિસ્તારમાં 8 કરોડ રૂપિયાના ખર્ચે પાલિકાએ નવો રસ્તો બનાવ્યો, પરંતુ આ સમયે પાલિકાએ અન્ય વિભાગોને સંકલનમાં ન લીધા, જેનું પરિણામ હવે જનતા ભોગવી રહી છે. જે રસ્તો પાલિકાએ 8 મહિના પહેલા બનાવ્યો એ રસ્તા પર હવે Gujarat ગેસ એજન્સીએ ખોદકામ શરૂ કર્યું છે. અણઆવડતના અંગે ABP અસ્મિતાએ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, જો કે અહીં ચીફ ઓફિસરની ચેમ્બરમાં તાળું જોવા મળ્યું. તો નગરપાલિકામાં વિપક્ષી નેતાએ સત્તાધીશો પર પ્રહાર કર્યા.
આ રસ્તો હમણાં જ હજી બન્યો છે, છેલ્લા 8 એક મહિના થયા ને પાછો આવીને ખોદકામ, પછી પાછો એ જ પરિસ્થિતિ રહેશે. આના કારણે શું છે, ગટર લાઈન તૂટી જાય છે, પાણીની લાઈન તૂટી જાય છે ને નાગરિક સરકાર નગરપાલિકા આવડા બધા વેરા વસૂલે છે, પણ પછી કાંઈ સવલત કાંઈ આપતી નથી. પછી કાંઈ જોતી નથી કે રસ્તા છે કે નથી.
પહેલાં જેવું રેગ્યુલર નથી બન્યું જ્યારે બન્યું ત્યારે. ને રસ્તો સમજી લો 15-20 વર્ષ પછી બન્યો છે આ. અત્યારે હવે આ ખાડા ખોદાઈ ગયા છે તો આના પાછળ કોઈ દરકાર નહીં કરે. એના માટે ધૂળું ને પાણા ને એમને એમ બધા પડ્યા હશે. કોઈ વ્યવસ્થિત એને પેચવર્ક કે આ કે કાંઈ નહીં કરે કોઈ જાતની, કે બીજાને શું તકલીફ. ઘણી વખત શું છે, ખોદતા ખોદતા પાણીની લાઈનો ખોદી નાખે છે, પછી દરકારે નથી કરતા, પૂછાય નથી કરવા આવતા. પાણીની લાઈનો જાતે અમારે રિપેરિંગ કરાવવી પડે છે, એવું બધું છે.
8 કરોડનો એક રસ્તો નહીં, એવા અનેક રસ્તાઓ ગેસ લાઈન નાખીને આ લોકોએ તોડી નાખ્યા છે. એને રિપેર પણ નથી કરવામાં આવ્યા. કારણ કે આ લોકો તમે જોઈ શકો છો કે જ્યાં જ્યાં ગેસ લાઈન પડી ત્યાં રસ્તા તોડવામાં આવ્યા, એ રસ્તાઓ પાછા બનાવવામાં નથી આવ્યા. અને આ રસ્તા બન્યા એને 12 મહિના પણ નથી થયા. જ્યારે પ્રજાનો પૈસા જ્યારે વેડફાઈ રહ્યા છે, આજે ખુલ્લેઆમ તમે જોઈ શકો છો.